એક એવું અનોખું ગામ જે પુરુષો મહિલાઓથી ડરે છે. અહીં મહિલાઓ પુરુષોને લાકડીઓથી ધોકાવી નાખે છે. તો વાત એવી છે કે ઝારખંડ રાંચીથી લગભગ 25 કિલોમીટર દૂર આવેલું આરાકેરમ નામનું એક ગામ આવેલું છે. તો આજથી લગભગ 3 વર્ષ પહેલા આ ગામમાં દારૂનું વ્યસન દરેક ઘર ઘરમાં ફેલાયેલું હતું. તો આનાથી કંટાળીને મહિલાઓએ નક્કી કર્યું કે આ વ્યસનને તો ખતમ કરવું જ પડશે. તો ગામની બધી મહિલાઓએ સાથે મળીને પહેલા ગામમાં મળતા દારૂનું વેચાણ અને તેનું ઉત્પાદન જ બંધ કરાવ્યું અને આજુબાજુના ગામમાં ચાલતી દારૂની ભઠ્ઠીઓ પણ બંધ કરાવી. પણ પુરુષોને તો દારૂ વગર ચાલતું ન હતું, તેથી તેઓ શહેરમાંથી દારૂ લાવવા લાગ્યા. તો તેના વિરોધમાં મહિલાઓએ કંટાળીને જે પુરુષ દારૂ પીને ગામમાં પ્રવેશ કરતો તેમને લાકડીઓથી મારવાનું ચાલુ કર્યું અને આના કારણે પુરુષોમાં ડર પેદા કર્યો અને ધીમે ધીમે દારૂની આદત છૂટવા લાગી. આજે ગામ ધીરે ધીરે દારૂ મુક્ત બન્યું છે અને મહિલાઓએ પુરુષોને જવાબદાર બનાવવા માટે સંપૂર્ણ પ્રયત્નો કર્યા હતા અને આજે ગામના લગભગ બધા જ પુરુષો પોતાના ઘરની સંપૂર્ણ જવાબદારી નિભાવવા લાગ્યા છે.